નમસ્કાર વાલા વિદ્યાર્થી મિત્રો, કેમ છો? મજામાં ને? આજે આપણે લઈને આવી ગયા છીએ અસાઇનમેન્ટ 2026 દ્વિતીય પરીક્ષા માટે ધોરણ 9 વિભાગ એમાં આપણે ચેપ્ટર નંબર 14 3-4 વાક્યમાં ઉત્તર જોવાના છીએ. વિડીયોમાં એન્ડ સુધી બન્યા રહેજો. વિડીયોને સૌપ્રથમ લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરી દો અને નીચે એક સારી કોમેન્ટ કરી દો, જેથી અમને ઉત્સાહ આવે આગળ નવા વિડીયો બનાવવામાં. અને હા, એક વાત કરી દઉં કે આનું સંપૂર્ણ સોલ્યુશન આપણી ચેનલ પર તમને મળી જવાનું છે, બરાબર? દરેક વિડીયો આપણે અપલોડ કરવાના છીએ બનાવીને, તો એ તમારે ખાસ કરીને જોવાનું રહેશે. તો અત્યારે જ આપણી ચેનલને સબસ્ક્રાઈબ કરી દો, એટલે જેથી નવો વિડીયો આવે તો તમને સૌ પ્રથમ મળી જાય, બરાબર? તો ચાલો, આજે આપણે ધોરણ 9 વિષય ગુજરાતી વિભાગ એ ચેપ્ટર નંબર 14ના 3-4 વાક્યના પ્રશ્નોનું સંપૂર્ણ સોલ્યુશન જોઈ લઈએ. અહીં પહેલો પ્રશ્ન છે, ઝડપથી પતાવવાના કેવા કેવા કામ માટે લોકો એકબીજાને ત્યાં જાય છે, આ જાય છે, ત્યાં જાય છે, બરાબર? પ્રશ્ન એવો છે કે ઝડપથી પતાવવાના કેવા કેવા કામો માટે લોકો એકબીજાને ત્યાં જાય છે? તો અહીંયા છે વંજી બાંધવી, નળિયા ચડાવવા, ઘઉંના પાડા બાંધવા જેવા કામો તથા કોઈવાર સાતીનું કામ, ઝાંઝા હાથની જરૂર પડે તેવા કામ, તાત્કાલિકને ઝડપથી પતાવવાના હોય એ કામો કરવા માટે લોકો એકબીજાને ત્યાં જાય છે અને સાથે મળીને આનંદ કિલોલ કરતા રહે છે. એકદમ સહેલો છે. વાજી બાંધવી, નળિયા ચડાવવા, ઘઉંના પાડા બાંધવા જેવા કામો માટે લોકો એકબીજાને ત્યાં જાય છે તથા કોઈ વાર સાતીનું કામ, ઝાઝા હાથની જરૂર પડે તેવા તાત્કાલિક ઝડપથી પતાવવાના કામ હોય ત્યારે પણ લોકો એકબીજાને ત્યાં એકબીજાને સહાય કરવા માટે જાય છે અને સાથે મળીને આનંદ કિલોલ કરતા રહે છે, બરાબર? આવડી જાય એવો ક્વેશ્ચન છે. ત્યાર પછી બીજો ક્વેશ્ચન અહીંયા છે કે ચોમાસામાં નવરાશના દિવસોમાં લોકો કઈ રીતે આનંદ મેળવે છે? તો અહીં છે, ચોમાસામાં નવરાશના દિવસોમાં લોકો, ખાસ કરીને યુવાનો, ચોપાટ રમતા હોય છે. મોડી રાત સુધી એમના હર્ષનાદો સાંભળતા હોય છે. રાત્રે ભજનો થાય છે. ઠાકોરજીને ઠાકોર થાળી, નૈવેદ્યની થાળી ચડાવવામાં આવે છે અને દાંડિયા રાસની રમઝટ બોલાવાને લોકો સમૂહ આનંદ મેળવે છે, બરાબર? એકદમ સહેલો ક્વેશ્ચન છે, આવડી જાય એવું છે. ફરી એકવાર જોવું હોય તો જોઈ લઈએ. ચોમાસામાં નવરાશના દિવસોમાં લોકો, ખાસ કરીને યુવાનો, ચોપાટ રમતા હોય છે, બરાબર? મોડી રાત સુધી એમના હર્ષભર્યા હર્ષનાદો સાંભળતા હોય છે. રાત્રે ભજનો થાય છે. ઠાકોરજીની ઠાકોર થાળી, નૈવેદ્ય થાળી ધરાવવામાં આવે છે અને દાંડિયા રાસની રમઝટ બોલાવીને લોકો સમૂહ આનંદ મેળવે છે. 2થી 3 વાર રીડ કરશો, આવડી જશે.
તો આ બે ક્વેશ્ચન આપણે આ વિડીયોમાં જોયા. વિડીયોને આટલે સુધી જોવા બદલ તમારો ખૂબ ખૂબ આભાર. અને હા, આપણે દરેક વિષયનું સોલ્યુશન લાવવાના છીએ, માટે વિડીયોને લાઇક, શેર, સબસ્ક્રાઈબ અને નીચે એક સારી કોમેન્ટ કરી દો, જેથી અમને આગળ નવો વિડીયો બનાવવાનો ઉત્સાહ આવે, બરાબર? તમે બધા જોશો તો ખરા, પણ લાઇક, શેર અને સબસ્ક્રાઈબ નહીં કરો તો અમને પણ એવું થશે અંદરથી કે લોકો જોવે છે પણ લાઇક, શેર, સબસ્ક્રાઈબ કરતા નથી, તો પછી બનાવવાની ઈચ્છા પણ વધારે નહીં થાય. અને જો તમે લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરેલું હશે તો અમે બનાવવાની ઈચ્છા પણ આગળ વધશે કે લોકો જોવે છે એમ કરીને, બરાબર? તો વિડીયોને ખાસ કરીને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. તો ચાલો મળીએ નવા વિડીયો સાથે. Thank you so much. Video જોવા બદલ તમારો ખૂબ ખૂબ આભાર.